જય માતાજી મિત્રો. અત્યારે આ ડુંગરા દેખાય છે, કહેવાય છે ત્યાં અણઘટની ઘટના બની ગઈ હતી જ્યારે આજથી વર્ષો પહેલાં, અને હજી ક્યારેક ક્યારેક અવાજ પણ એ બાજુથી આવે છે ને સંભળાય છે, કોઈક રો કકડ થતી હોય ને એવો.
હા,
એટલે શું થયું તું એ
યાસુ એ ગઢિયા પેલા વર્ષો પેલા અમારા ગઢિયા બધી વાત કરતા, અહીંયા આપણને તો બહુ સાંભળે નહીં, આ તો વર્ષો જૂની વાત છે. જે આપણે અહીંયા ડુંગરનો ગાળો છે, જે અત્યારે તમને અહીંયા અત્યારે ઉભા રહ્યો નહીં, લાવો જરા બત્તી મારું આગળ તમને દેખાય તો.
એ જ મેં કીધું અત્યારે અંધારું છે એટલે નહીં.
જે આપણે અહીંયા ડુંગરનો ગાળો છે અને ડુંગરના ગાળામાં જંગલ છે. જંગલ વિસ્તારમાં રસ્તો નીકળ્યો છે. પેલા તો આપણે કાસા રસ્તા હતા,
હમ
કાસા રસ્તા હતા આપણે, બરોબર. અહીંથી આપણે જે જાય ને કાસા રસ્તા ને ગાડા કેડા, ને ગાડા કેડામાં પેલા તો માનો કે કોઈ રોડ તો રસ્તા હતા નહીં. આજથી વર્ષો પેલા, સો દોઢસો વર્ષ પેલા આવું તો કઈ હતું નહીં. તો એ એમ કે અમારા ગઢિયા એમ વાત કરે છે કે આપણે જેમ આ સતત દહીં આવું હોય ને ત્યારે પેલા ગીત ગવાતા જતા હોય અને ઢાંઢાને ઘૂઘરા વાગતા હોય, હરણાયું વાગતી હોય અને વેલ વેલડિયું હાલ્યું જતી હોય, ઘોડાના ડાબલાના અવાજ આવે, આવો બધો અવાજ જાય અને આખી એક જાન જાતી હોય ને એમ જાતા વેલડા, એવો બધો અવાજ આવે, ગીત ગાતા જતા હોય રૂડા લગન ગીતો.
હા હા
અને એમાંથી ઓશિંતાનો સીધું રોહ કકડ અને બસાવો મારે છે, બસાવો મારે છે, કોઈ અમને બસાવો, અને કાળો બોકાહો, છોક બાયું ને દીકરીઓ ને છોકરા ને બધાનો કાળો બોકાહો બોલે. હવે એ અમારા ગઢિયા કે આવો સતત દેહંદી અમુક અમુક આવે સમય આવી ઘટના બને છે.
હા
એટલે અમે કીધું કે ભાઈ એ ઘટના હેને કારણે બને છે એ તમને કાંઈ ખબર ખરી, કાંઈ જાણ ખરી કાંઈ? એ કે લાંબી બહુ જાણ નહીં, પણ એમ કહે છે કે આજથી વર્ષો પહેલા જે આ પંસાળમાં જે સુડા રાણપુર આવ્યું, એ સુડા રાણપુરની જાન રાજુલા પણ રાજુલા પાસે ડુંગર ગામ આવ્યું.
હમ હા
ડુંગર ગામમાં જાન પણવા ગઈ હતી.
બરાબર.
હા, સુડા રાણપુરના મોસીની જાન. હવે એ જાન પવણીને હાલી આવતી હતી ત્યારે તો સોર લૂંટારા અને બારવટિયાનો જેને પેલા તો ભોં બહુ હતો અને આડા કેડા હતા, એ આડે કેડે જાનું ને સીધું હાલવાનું.
હા
એટલે સુડા રાણપુરના મોસીની જાન એટલે મોસીની જાન રાજુલા પાસે ડુંગર ગામમાં પણવા ગયેલી ત્યાં, અને ડુંગરથી જાન પવણી અને હાલી આવે.
હા હા
જાન પવણીને હાલી આવે એટલે જે ડુંગરના ગાળા કહેવાય એ અમારે આ ડુંગરના ગાળા જે છે એ આ ગાળાને બબે કિલોમીટર જંગલ આવે.
હા.
બબે કિલોમીટર સુધી કોઈ વાડી કે એવું કઈ આવે નહીં, નકરું ઘોર જંગલ અને ગૈર વિસ્તાર જેવું આવે.
હા.
હા, અને તેથી આવો વાહન વ્યવહારનો કાંઈ સમય નહીં, આવું કાંઈ એટલે કોઈ માણા બાણા જડદન કોઈ સામું જંગલમાં મળે નહીં. અને તેથી આ માલધારીઓ બધા માલ લઈ અને ઝૂંપડા કરી અને આ નજીકના ડુંગરાના ડુંગરાના વિસ્તારોમાં માલધારીઓ કે બધા રહેતા એ સમયમાં.
રહેતા હોય.
એટલે એવામાં જાન પવણીને હાલી આવતી હતી, જે સુડા રાણપુરના જે મોસીની જાન ડુંગરથી પવણીને આવતી હતી. એટલે એવામાં પાંસક હાતક અહવારો ઘોડાવાળા અને હામા મળ્યા. એટલે જાન થોડીક યપતાઈ ગઈ કે ભાઈ અહવારો હાલ્યા આવે છે, કોઈ ઘોડાવાળા કે કોઈ સોર લૂંટારા હોય કે કોઈ બારવટિયા હોય, જે હોય, પણ આપણે કોઈને કાંઈ બોલવું નહીં. ધીમે ધીમે જાન હાલી આવે છે, પાંચ સાત અહવારો ઘોડાવાળા એ કહે છે કે બારવટિયા હતા. એટલે એને હામા મળ્યા એટલે બારવટિયાનો કોઈ એવો ઈરાદો નતો. એટલે ભાઈ બારવટિયાએ પૂછ્યું કે ભાઈ જાન છે? તો કે હા.
હા.
તો કે ક્યાંની જાન છે? કે ભાઈ જાન તો સુડા રાણપુરની જાન છે
હા.
બાપા. હા, કે આમ ક્યાં પણવા ગઈ હતી?
હા.
કે બાપા રાજુલા પાસે ડુંગર જાન પણવા ગઈ હતી અને હવે જાન પવણીને સુડા રાણપુર હવે મારે ઘરે પવણીને જાન જાય છે.
હા. બરાબર.
કે કાંઈ વાંધો નહીં. કે કઈ ગણાતી છો? કે ભાઈ બાપા મોસી સહી કે.
હા.
એટલે જાનના ઘરધણી બધા હારા જ હતા,
હમ.
પણ જાનની માલપા અમુક શું છે અત્યારના ઘોડે પેલા પણ આવા અમુક માણસો હતા, બગાડવા વાળા છે, વાયડા માણસો છે, એને ખબર ન પડતી કે ભાઈ આ વસ્તુ અમુક બોલાય અમુક ન બોલાય. એટલે બારવટિયાએ કીધું ભાઈ બાકસ છે
હા.
તો બાકસ હોય તો જરાક અમને દ્યો ને.
હમ.
એટલે આ કે નહીં બાકસ નથી, તો કાંઈ વાંધો નહીં બાકસ ન હોય તો. એટલે એમ કરી અને બારવટિયા હાલતા થઈ ગયા.
હા.
હાલતા થઈ ગયા એટલે આમ જાને હાલતી થઈ ગઈ, જાનના વેલડા હાલતા થઈ ગયા, ઘૂઘરા વાગતા હતા હતા, હરણાયું ના સુર ચાલુ થઈ ગયા, ગીત ગાવાનું ચાલુ થઈ ગયું, જાન હાલતી થઈ ગઈ. બારવટિયા જે છે એ પણ ઘોડા લઈને હાલતા થઈ ગયા. હવે એમાંથી આ બધું કઠણાઈ બધું બનવા જોઈએ હશે. હવે એમાંથી કોક પાછળથી બે ત્રણ જણા થોડુંક અવળું બોલી ગયા કે ભાઈ આ તો સુડા રાણપુરના મોસીની જાન છે, બાકસ થોડું મળે એમ.
હા.
હવે એમાં એક ઈ બારવટિયાને ઘોડે અહવાના કાને અવાજ ગયો કે ભાઈ આ તો આપણને દયા આવીને જાન જવા દીધી ને જાન લૂંટી નહીં, તો આ તો કે વટ કર વટ કરે છે હમો કે સુડા રાણપુરના મોસીની જાન છે, કઈ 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 થોડું કઈ જેવા તેવા માણસોની જાન છે કે.
હમ
એટલે હવે ઈ બારવટિયાને જે કઈ ભૂતી સડી હોય
હા.
એટલે કે પાંચ સાત અહવારો જે હતા એ અહવારો તરત કે છે ઘોડા પાછા વાળ્યા
હા.
અને ઘોડા પાછા વાળીને આવી અને એ કે છે સીધી ધબધમાટી મીડ્યા બોલાવા,
હા.
એટલે મીડ્યા મારવા. એની પાસે તો બંદૂકો ને તલવાર્યું ને આવું જ હોય.
હા. હા.
એટલે કે છે કે માર્યા પછી જનૂન સડે લોહીમાં, લોહી જે છે ને માર્યા પછી લોહી ઉકળે, પછી બારવટિયાને ધાર્યું ન રહે, એને ખબર ન રહે કે અમે કેટલાને મારણા મારી નાખી છે.
હમ હા.
એટલે જનૂને સડી ગયા એટલે કહેશે કે એને આ ઘણી ઘણી પોણી જાન કાપી નાખી.
હા.
હવે એમાં એ હવા ઘોડે ઓલો વરઘોડિયા એ બિશાકરા હજી તાજા પાણીને આવતા હતા, કન્યા એ પણ ત્યાં કપાઈ ગયા અને મરાઈ ગયા, અને માણસો ઘણું મરાણું અને કાક હેપતાઈને માણસ મરી ગયું ત્યાં.
ઓહો.
હવે ઈ બનાવ એવો બન્યો એટલે આ બડખે અડખે પડખે નેહડાવાળા જે હતા એ નેહડાવાળા એમ કે છે કે એ સમયમાં એ અવાજ સાંભળી ગયા.
હા. હા.
એ કે આ આગળ ગીત ગવાતા જતા હતા, હરણાયું વાગતી હતી
હા.
અને આ ઘૂઘરા વાગતા હતા, ઘોડાના હાંઢિયા હાંટ ઓલા હાંઢિયાના ઘોડાના, પછી આ હરણાયું વાગતી હતી, વેલડા આલ્યા જતા હતા, ઢાંઢાને પગે ઘૂઘરા ગમગમાટી બોલાવતા હતા ને કેવા રૂડા ગીત વાગતા હતા. ને આ ગીતમાંથી ઘડીકમાં તો કે આ કાળો બોકાહો ને કિક્યાટો હેનો આ શું થયું, આ શું બનાવ બન્યો? એટલે કે છે કે અડખે પડખે ના માલધારીઓ બધા દોડીને ગયા. એ કે છે બારવટિયા તો વૈયા ગયેલા એ સમયમાં એમ કે છે, પણ જાન કપાઈ ગઈ.
હમ હમ
હા, એ તો ત્યાં ઢગલો થઈ ગયો.
હમ
તેથી આડા કેડા જેણે અને હાદા કેડા ગાડા હાલે એવા માણાના, એટલે ઘણું ઘણું માણા કે છે મરી ગયું ન્યા તેદી.
હમ હમ ઓહો.
હવે ઈ ઘટના જે છે ઈ ઘટના અમારે આ ડુંગરના ગાળામાં આ વિસ્તારમાં બની ગયેલી ખરી. આ વિસ્તારમાં આ જે ડુંગરનો ગાળો જે છે એ ગાળામાં.
તે આ એ બાજુથી
અને હજી એમ અમુક સમય સોઘડિયા ફેર કોઈ દિવાળી હોય, અમા હોય, કોઈ કાળી સતરદહી હોય,
એટલે આજે ધનતેરસ હતી ને અને કાલે ચતુર્દશી હતા, એટલે મને યાદ આવી ગયું.
હા
એટલે
એટલે કાળી સતરદહી દિવસ કે એવું કાંઈ હોય ત્યારે ઘણા અમને પૂછે છે, કહે છે કે ભાઈ અહીંયા આવો અવાજ આવે. અને ઘણા અમારા ગઢિયાએ અવાજ સાંભળેલો પણ ખરો, જાન કપાણી એ ખબર નહીં, પણ અમારા ગઢિયાએ જે આ અમુક કોઈ સતરદહી હોય ત્યારે આ હરણ અહીં વાગતી જતી હોય, હા ઘૂઘરા વાગતા જતા હોય, હરણ અહીં વાગતી જતી હોય, ગીત ગવાતા જતા હોય, હા ડુંગરા ગાજતા હોય ને એમાંથી એટલું કિલોલ ને હિસોટા કરતા જતા હોય ને આખી જાન જાતી હોય, કાંઈ ઘટે નહીં એવી હાંડિયા ઘોડાના ઘૂઘરા વાગતા જતા હોય.
અને ભયંકર અવાજ આવતો હોય આ વગડા વગડાની અંદર ના ડુંગરા ગાજતા હોય એવું લાગે. હા
એ અમારા ગઢિયા એમ કે એ અમે જોયેલું. અને એ સત્તર દસ આવો અવાજ આવે ને એમાંથી કે ઓચિંતાનો એવો અવાજ આવે કે મારે છે બસાવો બસાવો, મારે છે કોઈ બસાવો, અમને બસાવો, ધોળો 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 બારવટિયા છે, ધોળો લૂંટારા છે. એ કે એમાંથી પછી આવો કાળો બોકાવો આવે ત્યારે અમારા રવાડા બેઠા થઈ જાય. કે અમે વિચારી કે આ રાતે આવો અવાજ, પેલા જાનનો ગીતનો હરણાયુનો આવો અવાજ, ઢોલ વાગતા જતા હોય ને પછી ઓચિંતાનો કાળો બોકાહો.
વાહ. એ અહીંયા તો આ તો વગડો કહેવાય ને, અહીંયા તો કોણ રે?
હા, વગડામાં આ સત્ય ઘટના બનેલી ખરી.
હા, એ તો આ માલધારીના થોડા ઘણા કદાચ નેસની અંદર રહેતા હોય.
હા હા, એમાં જાણ છેલી તેથી ગામડા બામડા બહુ ઓછા અને ગામ બધા આઘા.
નહીં નહીં, ભયંકર વગડો છે અને ચારે બાજુ ડુંગરા છે.
હા હા, ગામ આઘા, સમજ્યા?
અત્યારે તો કઈ શું દેખાતું નથી.
ગામ આઘા બધા તેથી. અને વગડામાં માલધારીઓ પડેલા, એને આ ઘટના જોયેલી.
હમ બરાબર.
હા, બાકી તેથી ગામડા બધા આઘા રહી જાય, બબે ગાવ શેટા ગામ બધા.
હા
કોઈ માણા ગામડેથી આવી પગી એક અવાજ સાંભળે એવું નહીં. આ સત્ય ઘટના બનેલી એ અમે અમારા ગૌઢા પાસેથી સાંભળેલી.
બરાબર.
અને એણે અમુક સમય સોઘડિયા ફેર પણ આવું આમ થાતા જોયેલું ખરું, સાંભળેલું ખરું, નજરે જોયેલું નહીં પણ અવાજ આવતો એવું અહીં સીમમાં રહેતા એટલે સાંભળતા.
હા,
આ અત્યારે આપણે એ જગ્યા પર જ બેઠા છીએ અહીંયા.
એટલે કહું નહીં.
હા, એ જગ્યા પર જ, એટલે જે આ ગઢા જે સાંભળતા અને જે અવાજ આવતો એ જગ્યા પર આપણે છીએ. પણ એ જે ઘટના બની ને એ આપણે અહીંથી જરાક થોડીક જ દૂર છે, બે જ ખેતરવા, ખાલી બે ખેતરવા અહીંથી આ અહીંથી સામું દેખાય.
હમ અને એવું આમ ક્યાં કઈ બન્યું છે ને અહીંયા આપણે ભૂ અપાય કે આ બાજુ ક્યાંક જાન આખી કપાઈ ગઈ ને ટ્રેનમાં.
હા, ઈ ઈ બનાવ બનેલો, ઈ ટ્રેનમાં બનેલો, ઈ જાન જાનનું વાહન કપાઈ ગયેલું.
હા હા, આખી જાન કપાઈ ગઈ, ન્યાય એવું બને છે એમ કે છે.
હા, ઈ ઈ ટ્રેનમાં ઈ આખું આખું જાનનું વાહન કપાઈ. હા, ઈ ન્યાય ન્યાય એવું થાય છે કે છે અમુક તમ સમય એવું થાય છે.
હા
બાકી આપણે અહીંયા તો બધો નકરો ડુંગરાનો ગાળો જ છે.
હા
સવારમાં તો રાત છે, અત્યારે સવારમાં તમે જુઓ તમને એમ લાગે ઘોર જંગલ છે, સમજ્યા?
હા.
સવારમાં તમે જુઓ તો એમ લાગે ઘોર જંગલ છે એમ. હા, જંગલ વિસ્તારમાં આપણી આ શેલી વાડી અહીંયા, પછી અહીંથી આમ જંગલ આવી ગયું, અહીંથી જંગલ બધું. અહીંથી પછી તમને કોઈ બે કિલોમીટર સુધી કોઈ વાડી નહીં, કોઈ ખેતર નહીં, બે કિલોમીટર વયા જાવ ગમે આમ ચારે બાજુ એટલે તમારે કાંઈ ન આવે, જંગલ. આ આ સત્ય ઘટના લ્યો, આ સાંભળેલું. હા, એ આપણે જે વાત કરી ને આખી ધાન કપાઈ ગઈ જે સુડા રાણપુરના મોસીની, એ આ ડુંગર આપણે જે રાતે જે વાત કરી ને બેઠા બેઠા, એ આ ડુંગર, સમજ્યા? એ આ ડુંગર વસાળાથી ને ધાન નીકળી હતી અને રાજુલા પાસે ડુંગર ગઈ હતી, આ ડુંગર. અને આ જૂનવાણી કેળો કહેવાય, આ જૂનવાણી કેળા, સમજ્યા? હા, આ ડુંગર ને આ કેળો.
આ આ ડુંગર, આ જંગલ વિસ્તાર. સૂર્યનારાયણનો પડછાયો સામો પડે છે આપણને. આ જૂના ખેડા. બરોબર.